ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાનો નવો દિવસ આવી ગયો, મસ્ત મજાનો તમારો ભાઈ પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મિત્રો આજ છે દિવાળી અને આજ રાતે બરોબર ફટાકડા ફૂટવાના હોય. અને આજ મિત્રો દિવાળીનો માહોલ બતાય છે, સમજ્યા તમે? પણ એ નથી કહેતો તમને, હવે એ નહીં, બીજો જ માહોલ દેખાય છે. કારણ કે સુરત કેટલા ભેગા છે ગામમાં, અને અત્યારના પરમાં આપણે જાય છે ખેતર અને એ પાછું સાય અને ચા લઈને, કારણ કે પંદર મનોડિયા કપ્પા વીણે છે, એ પૈસા છાપવાનું કામ ધંધો હાલે છે. અને રોદો મિત્રો ગાડીનો રસ્તો રસ્તો ફૂલ બાકા એક બોલે ને ખરાબ છે ફૂલ એટલે ફૂલ. અત્યારે ખેતર જાય છે આપણું, આ ખેતર આવવા આવી ગયું છે, નાના ખેતર પૂગી જશે એવી. મિત્રો કાલ દિવાળીમાં એમાં કપા વીણતા હતા ને તે મિત્રો અહીંયા દીપડો જોવા મળ્યો હતો, બોલો ને સાચું લાગે ખોટું લાગે? આ ખેતરમાં તો અહીંથી આમ જતો હતો દીપડો. અને મિત્રો જો આપણું મસ્ત મજાનું જો મસ્ત મજાનું વાણ છે, જો તમે કાંઈ ઘટે નહીં એવું વાણ છે, બોલો. ઝીંડવા જો તમે મા ફાડી નાખે એવા એક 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 ડાળમાં મિત્રો દહ દહ ઝીંડવા, વિચારો એક એક ડાળમાં દહ દહ. આપણે ગાડી છે ને ઓલા શેઠે લઈને જવા દઈએ, હાલો. તો મિત્રો મસ્ત મજાનો સા બા પાઈ દીધો છે મજૂરને. હવે ઘૂઘરા જેવા કીધું છે તો આપણે ઘરે જઈએ, આપણે ઘૂઘરા જેવા થઈ આમાં ભાઈબંધ દોસ્તાર આવ્યા છે અને મળવી ત્યાં બે, હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે મસ્ત મજાના મોરપા બાજુ નીકળી ગયા, કારણ કે આપણે ત્યાં જવાનું છે ફટાકડા લેવા. તો હવે નીકળી ગયા છે. મસ્ત મજાની બપોર થઈ ગઈ ને પાછા આપણે ઘરે આવી ગયા હતા અને જમવાનું બાકી હતું. મિત્રો આપણે નીકળી ગયા કપા લેવાનું, કારણ કે મિત્રો કપા બે ત્રણ દિવસ છે ને ખેતર બાકી હતો અને આપણે કપા લેવા નીકળી ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો મસ્ત મજાનો કપા લઈ લીધો છે અને ઓન the way તો ઘર બાજુ નીકળી જાય, તો ઘરે જઈને જમી બમીને તમને નિરાંતે મળો.
Three days later.
Morning બધાને, કેમ છો બધા? મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ. પાછો આપણે ત્રણ દિવસ પછી પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ કરી લીધો. આજ છે મિત્રો બેસતું વર્ષ, એટલે દિવાળીના પછીનો દિવસ છે, એટલે બેસતું વર્ષ. આજ મસ્ત મજાનો છે. તમને બધાને હેપી ન્યૂ યર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું તો બધું પૂરું છે.
મિત્રો મસ્ત મજાનું ઘરેથી ખાઈ પીને આપણે પછી નીકળી ગયા બગદાણા અને ભગુડા બાજુ, કારણ કે બેસતા વર્ષ હતું એટલે જવું પડે. અને તમારા ભાઈ પહેર્યું હતું બેગીનું પેન્ટ. તો પહેલાં આવી ગયા બગદાણા, પછી મસ્ત મજાના બાપા સીતારામના દર્શન કરી લીધા, તમે દર્શન કરી લો. પછી આપણે જવાનું છે ભગુડા. પછી આપણે આવી ગયા બાપા સીતારામના મેઇન મંદિર ઉપર મોટું છે ને, ત્યાં મસ્ત મજાનું દર્શન કરી લીધા એના તે.